એટલે હું કમઢિયાન ધણી ઉતરો ભાઈ.
જય હોય મામા.
આનંદ મજા કેવા ઉતરો હોય, મારો ભગવાન એમાં તેર જાહેર કરે. સાગરભાઈ, મારો ભગવાન નવ જાહેર કરે ભાઈ. બાલાપુરા, મારો ભગવાન હાથ જાહેર કરે. એ પછી દ્વારકા કાર્યો ઠાકર હોય તોય ભલે ને તમે હોય તોય ભલે, ભલા માણા એને બે માં હતી તો એ ભલા માણા કારા માથા માનવીને માં હોય જ ને ભલા માણા, કે ન હોય? પેલા ભલા માણા એની ધજા ચડે. મને મારા બોલની કિંમત છે બાલા બુવા. હા, એક તીર નીકળી ગયું નીકળી ગયું, એ થોડું પાછું જાય. હા, ના બને તો ભગવાનના રામના ચોપડામાંથી લઈને ના બનાવી દઉં તોય કમઠિયા ધણી.
માણસ તો લખેલું વાંચે, પણ એક વખત આ સરકારની સામે બેસી જાવ અને દુનિયાની મારે પાછું એક દી વગર લખેલું વાસી નો બતાવે ને તેની તો મારા કમઢિયાના ઝાડવે મામો નો હોય.
જાય. આ જેને ઉતરતો હોય મને નથી ખબર કોને ઉતરતો હોય, આ કોને ઉતરતો હોય મને નથી ખબર, પણ આ કોને ઉતરવાની છે એવું તો પરફેક્ટ લોકેશન છે મારી પાસે. ખમા કહું તો ખમા, જગતમાં ખમા લઈ લઉં, ચાર દિશાના છેડે રખડે જગતમાં ભલા મારા હાથમાં આવો તો હું મામો નો હોય ભલા. એ તો ભાઈ વીછી કરે એને જ વેદનાની ખબર હોય ભાઈ. એ તો જેના ઘરે દુઃખ હોય એને ખબર પડે ભાઈ દુઃખ હું કહેવાય. ભાઈ ફોર્ચ્યુનર માં તો બધાય બેસી જાય ભાઈ, એ તો ટોટલી હુવા કોઈ પચીસ વીઘામાં બીટ માંડે ભલા માણા, એવું ખુલ્લું બોલું છું ભલા માણા, માંડે કોઈ પછી કામનગારો હોય તોય ભલા ભલા માણા, વિદ્યા જાણતો હોય તોય ભલા ભલા માણા, આકાશમાંથી પંખી પાડતો.